અમદાવાદથી લંડન જઈ રહેલું એર ઇન્ડિયાનું પેસેન્જર પ્લેન ક્રેશ થઈ ગયું છે. જી હા મિત્રો, તમે સાંભળ્યું તે સાચી વાત છે. અમદાવાદ એરપોર્ટ પરથી આ પ્લેને જેવી ઉડાન ભરી હતી કે થોડાક જ સમયમાં આ પ્લેન ક્રેશ થયું અને તે નીચે પડ્યું અને તેમાંથી આગના ગોટે ગોટા જોવા મળ્યા હતા. તમે દ્રશ્યોમાં જોઈ શકો છો કેવી રીતે અમદાવાદ એરપોર્ટ નજીકના રહેણાંક વિસ્તારમાં આ પ્લેન ક્રેશ થયું છે અને અત્યારે આગના ગોટે ગોટા નીકળી રહ્યા છે. કહેવામાં આવી રહ્યું છે કે બસો પેસેન્જરો સાથેનું આ એર ઇન્ડિયાનું પ્લેન હતું, જે લંડન જવા માટે તેને ઉડાન ભરી હતી અને ગણતરીની સેકન્ડોમાં જ તે ક્રેશ થયું હતું. સમજી શકાય છે કે અમદાવાદથી જ્યારે લંડન જવાનું હોય પ્લેન, ત્યારે એમાં કેટલો મોટો ઈંધણનો જથ્થો હોઈ શકે છે અને આ પ્લેન ક્રેશ થતાં હવે તે આગમાં પરિવર્તિત થઈ ગયું અને જોઈ શકાય છે આકાશ સુધી પહોંચે તેટલા મોટે મોટા આ ધુમાડા જોવા મળી રહ્યા છે. અમદાવાદના મેઘાણીનગર આઈજીપી કમ્પાઉન્ડમાં એકસો એકોતેર Air India Boeing plane crash થયું છે. આ પ્લેન બપોરે દોઢ વાગ્યાની આસપાસ ટેક ઓફ થયું હતું અને એક ને ચાલીસને તે ક્રેશ થઈ ગયું હતું, એટલે કે ગણતરીની સેકન્ડોમાં તે ક્રેશ થઈ ગયું હતું. તે એક બિલ્ડિંગમાં અથડાયું હોવાના સમાચારો અત્યારે મળી રહ્યા છે. આ પ્લેનમાં બસો જેટલા મુસાફરો હતા, જેમાંથી સોથી વધુ મુસાફરો મૃત્યુ પામ્યા હોવાની પણ પ્રાથમિક માહિતી મળી રહી છે. જોકે હજી સુધી સરકાર દ્વારા કોઈ આ ચોક્કસ આંકડો જાહેર કરવામાં આવ્યો નથી, પરંતુ ઘટનાની જાણ થતાં મુખ્યમંત્રી ગુજરાતના ભૂપેન્દ્રભાઈ પટેલ તે સુરતથી અમદાવાદ જવા માટે નીકળી ગયા છે. મહત્વની બાબત છે કે વર્ષ ઓગણીસો બાણું ત્રાણુંમાં કુબેરનગરની આસપાસ એક પ્લેન ક્રેશ થયું હતું, એ પ્રથમ ઘટના હતી અને ત્યારબાદ આ બીજી ઘટના આજે સામે આવી છે. અત્યારે એનએસજી કમાન્ડોએ સ્થળ પર મોરચો સંભાળી લીધો છે અને અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં જે અસરગ્રસ્તો છે તે લોકોને લઈ જવામાં આવી રહ્યા છે. ખૂબ જ મોટી ઘટના છે. વધુ વિગતો અમે આપને જણાવતા રહીશું.